દસ ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ. આ દિવસની ઉજવણી મહુવા નજીકના ભાદ્રોડ ગામની કેન્દ્રવતી શાળા ખાતે કરવામાં આવી હતી, જે અંતર્ગત વિશાળ મહારેલી તો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ખાસ સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ તારીખ દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી મહુવાની ભાદ્રોડ કેન્દ્રવતી શાળા ખાતે કરવામાં આવી હતી. તે અંતર્ગત વિવિધ કાર્યક્રમો તો રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા નજીકના ભાદ્રોડ ગામની કેન્દ્રવતી શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકગણ તો ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ અને વિવિધ એનજીઓના સહકારથી ભાદ્રોડ ગામમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી નિમિત્તે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાદ ભાદ્રોડ કેન્દ્રવતી શાળા ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ તો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિશ્વ સિંહ દિવસ નિમિત્તે ઉજવણીને અનુરૂપ ચિત્ર દોરાયા તો કાવ્ય રચના પણ કરવામાં આવી હતી. તો શાળાની વિદ્યાર્થીની નેન્સીબેન કાતરિયા દ્વારા પોતાની સરળ અને કાલી ગેલી ભાષામાં સિંહ વિશે ખૂબ જ સુંદર રજૂઆત કરવામાં આવી હતી. તો જે વિદ્યાર્થીઓએ સારું પરફોર્મન્સ આપ્યું હોય તેઓને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે જે દિવસની ઉજવણીમાં સૌએ ખંતપૂર્વક અને જેટલા ઉત્સાહથી ભાગ લીધો છે, ઉપરાંત આપણા આમંત્રિત મહેમાનોએ પણ જે આપણી લાગણીને માન આપીને અહીંયા ઉપસ્થિત થયા છે, એ બદલ હું સર્વનો આભાર માનું છું. ઉપરાંત આ કાર્યક્રમ જેના થકી સફળ થયો છે તેવી સંસ્થાઓ, જે આપણી પર્યાવરણીય સંસ્થાઓ, જે કોઈ પણ જાતની અપેક્ષાઓ વગર અને કોઈ પણ જાતની ક્રેડિટ વગર કામ કરની આખો કાર્યક્રમ જે સંસ્થાઓએ છે, ઉપરાંત જે એનજીઓ છે, પર્યાવરણ સંસ્થા તરીકે કામ કરી રહી છે, આ મધર નેચર પ્રકૃતિને બચાવવા માટે કામ કરી રહી છે, એનું હૃદયથી હું ખૂબ આભાર માનું છું. એ સંસ્થાઓ થકી જ આ સક્સેસ થયું છે, જેમાં હું જિલ્લા કોર્ડિનેટર, તાલુકા કોર્ડિનેટર અને તેની ટીમ, પૂરી ટીમને ખાસ બિરદાવું છું. એક અલગથી તેઓનું અભિવાદન કરું છું કે જેઓએ આ કાર્યક્રમ સક્સેસફુલ કર્યો.
તો વિશ્વ સિંહ દિવસની ઉજવણી અંતર્ગત સહયોગીઓ અને એનજીઓ સંસ્થાના રાકેશભાઈ ભાલિયા, નીતિશભાઈ બાંભણિયા, ભગીરથભાઈ પરમાર, દેવભાઈ ભાટી સહિતનાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ વિશ્વ સિંહ દિવસની ઉજવણીમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તો ફોરેસ્ટ વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર અનિલભાઈ ડોડિયા, ગૌતમભાઈ તથા તમામ કર્મચારીઓ હાજર રહ્યા હતા. તો મહુવા તાલુકાના પ્રાથમિક શિક્ષણાધિકારી બારડ સાહેબ, બીઆરસી કોઓર્ડિનેટર હિરેનભાઈ બારિયા, સરપંચ બટુકભાઈ કાતરિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવાર, વન વિભાગ અને વિવિધ એનજીઓનો સહકાર રહ્યો હતો.
દસમી ઓગસ્ટ સિંહ દિવસ તરીકે સમગ્ર દુનિયામાં જાહેર કરી. સાહેબ, આ પૃથ્વી માથે સમગ્ર દુનિયામાં સિંહ એક એવો પ્રાણી છે કે એની સરખામણી અત્યાર સુધીમાં, એટલે કે હજારો લાખો વર્ષથી સિંહની સરખામણી બીજા કોઈ પશુ સાથે થઈ ન શકે. સૌથી મોટો વનરાજ, વનરાવન જંગલોનો રાજાનું નામ આપ્યું વનરાજ. એની સરખામણીમાં બીજું કોઈ પ્રાણી હજી આ દુનિયામાં નથી. સર્વોચ્ચ પ્રાણી સિંહ તમામ ક્ષેત્રોમાં. એની દોડ, એની તાકાત, શિકાર કરવાની શક્તિ અને એની દહાડ, આઠ આઠ કિલોમીટર સુધી એનો અવાજ સંભળાય. જ્યારે આહાર શ્રાવણ માસની અંદર વરસાદ હરુરાટ કરે, ગડગડાટે થાય, ત્યારે સિંહ પણ ગીરના જંગલોમાં એની સામો ત્રાડ મારે કે હું સિંહ, આ આ જંગલનો રાજા અને મારાથી મોટી ત્રાડ આ કોની? એની સામે ત્રાડ મારે. જે વરસાદની આપણે ગડગડાટ થાય હરુડે, એની સામે સિંહ ત્રાડ મારે, કેટલો શક્તિશાળી છે. આપણે ભારતનું ચલણ, આપણા ભારતની કોઈ પણ નાણાંમાં આપણું નાણું છે, નોટ હોય, સિક્કા હોય, એ તમામમાં આપણે આરબીઆઈ એટલે કે Reserve Bank of India, Bharat સરકારની જે બેંક છે, એ તમામ નાણાંઓમાં આપણા સિંહનું મોરું છાપવામાં આવે છે કે દુનિયાની સર્વ શક્તિ આમાં સમાયેલી છે. સૌથી શક્તિશાળી જીવ સમાયેલો છે ને એ પ્રદર્શિત કરે છે ને એ આપણા રાષ્ટ્રીય માટે, રાષ્ટ્રીય નાણાં માટે જે ઉપયોગ આપણે કરીએ છીએ સિંહ મોરાનો, એ આપણને ગર્વ છે ને આપણે અધિકાર છે ભારત દેશનો કે ભારતની અંદર જ, એમાં ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્રના ચાર પાંચ જિલ્લાઓમાં સિંહની વસ્તી છે, બીજે દુનિયામાં બહુ ઓછી છે. કારણ કે દુનિયાનું કોઈ પણ વાતાવરણ હોય, કોઈ પણ જંગલ હોય, સિંહને અનુકૂળ આવતું નથી, બીમાર પડી જાય છે. અને સૌરાષ્ટ્રના જંગલોમાં જ એને અનુકૂળ વાતાવરણ મળે છે ને એ જીવે છે, ઉછરે છે ને એની વૃદ્ધિ આપણે કરી શકીએ છીએ. બે હજાર વીસમાં પહેલા પણ જ્યાં જ્યાં સેન્ચુરિયન એટલે કે ભારત સરકારે સિંહ માટે રિઝર્વ ફોરેસ્ટ જાહેર કરેલું જુનાગઢનો વિસ્તાર, એમાં સિંહને સુરક્ષિત પ્રાણી તરીકે જાહેર કરવામાં આવેલા. ધીરે ધીરે દુનિયામાં ખૂબ આ વાતને પ્રાધાન્ય આપ્યું, એટલે કે ખૂબ મહત્વ આપ્યું દુનિયાએ કે સિંહ એટલે સિંહ, અને એ ખાસ કરીને ગુજરાતમાં.
હું એજી ડોડિયા, પરિક્ષેત્ર વન અધિકારી, મહુવા વન્યજીવ રેન્જ, શેત્રુંજી વન્યજીવ વિભાગ, પાલીતાણા.
આજરોજ દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી ભાદ્રોડ કેન્દ્રવતી શાળામાં કરવામાં આવેલી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે મહુવાના ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોયલની ઉપસ્થિતિ રહી હતી. ઉપરાંત વન વિભાગનો સ્ટાફ તેમજ પર્યાવરણ ક્ષેત્રે અને સિંહોના સંરક્ષણ માટે કામ કરતી સામાજિક સંસ્થાઓની ઉપસ્થિતિ હતી. ભાદ્રોડ કેન્દ્રવતી શાળામાં આજરોજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ્ય એ સિંહોના સંરક્ષણ અને લોકભાગીદારીથી આપણા ગુજરાતના ગૌરવ સમાન સિંહનું સંરક્ષણ કરીએ અને તેની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થાય એવા આપણા સૌના પ્રયાસો કરીએ.